નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Bhuj પાસે ભુજોડી VardhmanNagar મધ્યે શીતલનાથ જિનાલયનો Dhwajarohan પ્રસંગ સંપન્ન થયો. વર્ધમાન નગરે આદિનાથ સોસાયટી જૈન સંઘમાં પરમ પૂજ્ય પન્યાસ દિવ્ય યશ મહારાજ સાહેબ તેમજ મલય સાગર સુરીજી તથા સાધ્વીજી મહારાજ સાહેબની નિશ્રામાં તારીખ 23/11/2025 ને માગસર સુદ ત્રીજના રવિવારના શીતલનાથ જિનાલયની 16મી ધ્વજારોહણનો પ્રસંગ ભવ્ય રીતે ઉજવવામાં આવેલ. મુખ્ય ધ્વજાના લાભાર્થી માતુશ્રી ચંચળબેન લાનાલાલભાઈ વોરા પરિવારે લાભ લીધેલ તેમજ પદ્માવતી દેવીની ધ્વજાનો લાભ હિનાબેન કીર્તિભાઈ સાતુંદા પરિવારે લીધેલ તેમજ મણિભદ્ર વીરની ધ્વજાનો લાભ માતુશ્રી કમલાબેન અમૃતલાલ ગાંધી પરિવારે લીધેલ. ત્રણેય ધ્વજાના લાભાર્થી પરિવારોનું બહુમાન કરવામાં આવેલ. બહુમાન સંઘના હોદ્દેદારોના હસ્તે કરવામાં આવેલ. ધ્વજારોહણના પ્રસંગે સમગ્ર વર્ધમાન નગર તેમજ આમંત્રિત મહેમાનોનું સ્વામી વાત્સલ્ય રાખવામાં આવેલ હતું, જેનો લાભ માતુશ્રી ચંચળબેન નાનાલાલભાઈ વોરા પરિવારે લીધો હતો. ધ્વજારોહણના પ્રસંગે 18 અભિષેક રાખવામાં આવેલ હતા, જેમાં વિધિકાર તરીકે દીપકભાઈ કોઠારી રહેલ તેમજ સંગીતકાર સુશીલભાઈ શાહ હતા. તેમજ રાત્રે ભાવના તેમજ માતૃવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલ. માતૃવંદનાના કાર્યક્રમમાં મુંબઈથી વિકીભાઈ શાહ પધારેલ હતા. શીતલનાથ જિનાલયની ધ્વજારોહણ પ્રસંગે વર્ધમાન નગરના ઓનર એસોસિએશનના પ્રમુખ રાહુલભાઈ મહેતા તથા વર્ધમાન નગરના અન્ય હોદ્દેદારો તેમજ વિમલનાથ જિનાલયના સભ્યો તેમજ દાતા ચેતનભાઈ સંઘવી તેમજ વર્ધમાન નગરથી ખૂબ જ સારી સંખ્યામાં ભક્તજનો પધારી આ પ્રસંગને ખૂબ જ સારી રીતે દીપાવેલ હતો. તેમજ ભુજથી આરાધના ભવનના પ્રમુખ કમલનયન મહેતા તેમજ આરાધના ભવનના અન્ય હોદ્દેદારો આ પ્રસંગે પધારેલ હતા. તેમજ તપગજ સંઘના પ્રમુખ કીર્તિભાઈ, માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર, સાત ચોવીસી સમાજના પૂર્વ પ્રમુખ આર મહેતા, વાગડ સાત ચોવીસી સમાજના ઉપપ્રમુખ જક્ષીભાઈ મહેતા, વિમલભાઈ મહેતા તથા માધાપર સંઘના અશ્વિનભાઈ લોદરિયા, માધાપર સાત સંઘના હિતેશભાઈ ખંડોર તથા ભુજથી નીતાબેન કમલભાઈ મહેતા, નરેન્દ્રભાઈ ચંદુરા, લોડાઈ સંઘના નીતિનભાઈ મહેતા તેમજ VardhmanNagar, માધાપર, anjar, Bhachau, ahemdabad, Surat, Mumbai તેમજ અન્ય જગ્યાએથી વિશાળ સંખ્યામાં ભક્તજનો પધારેલ હતા. વર્ધમાન નગરના તમામ હોદ્દેદારો તેમજ વિમલનાથ જિનાલય કમિટીના સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આ પ્રસંગને દીપાવેલ હતો. તેમજ આદિનાથ સોસાયટી જૈન સંઘના તમામ હોદ્દેદારો, સંઘના યુવા ગ્રુપના તમામ ભાઈઓ એ હાજર રહીને જહેમત ઉઠાવેલ હતી. આ પ્રસંગે જીવદયા તેમજ સાધારણના કાર્ય કરવામાં આવેલ. તપસ્વી રત્ન હિનાબેન ગાંધીનું બહુમાન કરવામાં આવેલ. સંઘના હોદ્દેદાર અરવિંદભાઈ મહેતા, હસમુખભાઈ વોરા એ સૌને આવકાર આપેલ હતો. દાતાઓનું બહુમાન આદિનાથ સોસાયટી સંઘના હોદ્દેદાર અરવિંદભાઈ મહેતા, રમણીકભાઈ ચંદુરા, હસમુખભાઈ વોરા, નરેન્દ્રભાઈ ચંદુરા, અમિતભાઈ ગાંધી, કીર્તિભાઈ લોદરિયા, કીર્તિભાઈ ગઢેચા, ગિરીશભાઈ ગાંધી, રમેશભાઈ મહેતા તમામ હોદ્દેદારોએ દાતાશ્રીઓનું બહુમાન કરેલ. આભાર વિધિ અરવિંદભાઈ મહેતા તથા હસમુખભાઈ વોરાએ કરેલ. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.